નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે કંડક્ટરનું મોડેલ પેપર નંબર આઠ જોઈશું. એકથી સાત મોડેલ પેપર જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, સરકારનું કયું અંગ કાયદા ઘડવાનું કાર્ય કરે છે? તો ધારાસભા. રવિશંકર મહારાજનો જન્મ ક્યાં થયો હતો? રઢુ. આરટીઆઈ કયા વર્ષથી અમલી બનેલ છે? તો બે હજાર પાંચથી આરટીઆઈનો કાયદો અમલી બનેલ છે. એકસો દસ અંશના માપના ખૂણાના પૂરક કોણના કોટિકોણનું માપ શું થાય? તો જવાબ થાય વીસ અંશ. એટલે કે એકસો દસ અંશના માપના ખૂણાના પૂરક કોણ, પૂરક કોણ એકસો એંસી અંશ હોય, એકસો એંસીમાંથી એકસો દસ અંશ બાદ થાય તો સિત્તેર અંશ થાય. હવે એના કોટિકોણનું માપ શું થાય? તો કોટિકોણ નેવું અંશનું હોય તો નેવુંમાંથી સિત્તેર બાદ કરો તો વીસ અંશ જવાબ આવે. કઈ કલમ મનુષ્ય વધ સાથે સંકળાયેલી છે? તો બસો નવ્વાણું. નાણાકીય ખરડાને ખાલી જગ્યા ક્વેશ્ચન પ્રથમ લોકસભામાં રજૂ કરી શકાય છે. સાતમો ક્વેશ્ચન, મેકમોહન રેખા કયા બે દેશો વચ્ચે આવેલી છે? તો ભારત અને ચીન, આ બે દેશો વચ્ચે મેકમોહન રેખા આવેલી છે. આઠ, ખોખોની રમતમાં કુલ કેટલા ખેલાડીઓ હોય છે? કુલ પંદર ખેલાડીઓ હોય છે. નવમો ક્વેશ્ચન, પાણી ધીમે ધીમે ગરમ થાય છે, તે ધીમે ધીમે ગરમી ઉત્સર્જિત કરી ઠંડુ પણ થાય છે. પાણીના ગુણધર્મને લીધે તે ખાલી જગ્યા ક્વેશ્ચન તો વાહના વાહનોના રેડિએટરમાં વપરાય છે. દસ, રાન શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. તો જંગલ. બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? તો ક્ષય એટલે કે ટીબી. બાર, ગાંધીજીની ધરપકડ બાદ મીઠા સત્યાગ્રહનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો અબ્બાસ તૈયબજીએ ગાંધીજીની ધરપકડ બાદ મીઠાના સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું હતું. તેરમો ક્વેશ્ચન, શક સંવત કયા રાજાએ પોતાના રાજ્યાભિષેકની યાદમાં શરૂ કરી? તો કનિષ્ક. ચૌદ, દેશની સોડા એશની કુલ જરૂરિયાતના કેટલા ટકા ઉત્પાદન ગુજરાતમાં થાય છે? તો પંચાણું ટકા. રૂબિન મહેતા કઈ કળા સાથે સંકળાયેલા છે? તો નૃત્ય. કયો ખેલાડી સ્વિમિંગમાં આંતરરાષ્ટ્રીય નામના ધરાવે છે? તો સુફિયાન શેખ. સત્તરમો ક્વેશ્ચન, રોડ પરના માર્કિંગની સફેદ રંગની ત્રુટક રેખા ખાલી જગ્યા છે. તો વાહનને પોતાની લેન બદલવા તથા ઓવરટેક કરવાની મંજૂરી આપે છે. અઢારમો ક્વેશ્ચન, સ્વતંત્ર ભારતના પ્રથમ પ્રધાનમંડળમાં ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી કયું ખાતું સંભાળતા હતા? તો ઉદ્યોગ ખાતું. ઓગણીસ, પોસ્ટ ઓફિસ કોની ટૂંકી વાર્તા છે? તો ધૂમકેતુ. મહાગુજરાત આંદોલનની વિરુદ્ધમાં કોને ઉપવાસ કર્યા હતા? તો મોરારજી દેસાઈ.
એકવીસ, સમગ્ર ભારતમાં માત્ર ગુજરાતમાં પ્રાપ્ત થતું ખનિજ કયું છે? તો અકીક. બાવીસ, પ્રવાસી ભારતીય દિવસ સાથે કયા મહાનુભાવ સંબંધિત છે? તો મહાત્મા ગાંધી. આઈબીએસએમાં સભ્ય દેશ કયો છે? તો ભારત, બ્રાઝિલ અને સાઉથ આફ્રિકા. ચોવીસ, અંગ્રેજી ભાષાના પ્રથમ બે સ્વર વચ્ચે કેટલા વ્યંજન હોય છે? ત્રણ. પચીસમો ક્વેશ્ચન, શાંતિ સ્વરૂપ ભટનાગર એવોર્ડ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો વિજ્ઞાન. છવ્વીસ, માનવીની આંખ કયા પ્રકાશ પ્રત્યે સૌથી વધુ સંવેદનશીલ હોય છે? તો લીલો, લીલા રંગ, લીલા પ્રકાશ પ્રત્યે. અખાત્રીજ કયા મહિનામાં આવે છે? તો વૈશાખ. મધર ટેરેસા, નેલ્સન મંડેલા અને દલાઈ લામા અને અમર્ત્ય સેનમાં કોણ બીજા ત્રણથી અલગ છે? તો અમર્ત્ય સેન. તથાગત એટલે ભગવાન મહાવીર. પ્લાસીનું યુદ્ધ કેટલા દિવસ લડાયું હતું? તો બે દિવસ સુધી પ્લાસીનું યુદ્ધ લડાયું હતું. ડ્રીબલ શબ્દ કઈ રમતમાં વપરાય છે? તો બાસ્કેટબોલ અને ફૂટબોલ અને હોકી. ગણગોર કયા રાજ્યનો તહેવાર છે? તો રાજસ્થાન. ઔરંગઝેબનો જન્મ ગુજરાતમાં ક્યાં થયો હતો? તો દાહોદમાં. ચોત્રીસમો ક્વેશ્ચન, સુનિલ છેત્રી કઈ રમત સાથે સંકળાયેલા છે? તો ફૂટબોલ. પારનેરાની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો વલસાડ. કર્કવૃત કયા રાજ્યોમાંથી પસાર થાય છે? તો ગુજરાત, ઝારખંડ અને મિઝોરમ. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? સુરખાબ. સહસ્ત્રલિંગ તળાવ કયા શહેરમાં આવેલું છે? તો પાટણ. ઓગણચાલીસ, ભારતના કયા શહેરને અંતરિક્ષ નગર તરીકે પણ ઓળખવામાં આવે છે? તો બેંગ્લોર. ચાલીસ, વિખ્યાત ચિત્ર દોડતા ઘોડાનું ઘોડા કોનું ચિત્ર છે? તો એમ એફ હુસેન. એકતાલીસ, માર્ચ માસના કયા દિવસને દાંડી કૂચ દિન તરીકે મનાવાય છે? તો બાર માર્ચના. નિર્ભય શું છે? Subsonic cruise missile. તેતાલીસમો ક્વેશ્ચન, સુલતાન અઝલન શાહ હોકી પ્રતિયોગિતાનું આયોજન કોણ કરે છે? તો મલેશિયા. ચુમ્માલીસ, આંતરરાષ્ટ્રીય વનડે મેચમાં પ્રથમ બેવડી સદી કોણે ફટકારી છે? સચિન તેંડુલકર. ઝંડા ઊંચા રહે હમારા કોની રચના છે? શ્યામલાલ ગુપ્તા પાર્ષદ. સ્વયં ધીરુભાઈ અંબાણીને મરણોપરાંત કયા સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા? પદ્મ વિભૂષણ. ઇબોલા વાયરસનું નામ શાના ઉપરથી પડ્યું છે? તો એક નદી ઉપરથી પડ્યું છે. ઇન્ડિયન સુપર લીગ કઈ રમત સાથે સંકળાયેલ ટુર્નામેન્ટ છે? તો ફૂટબોલ. ઇન્ડિયન સુપર લીગ યાદ રાખજો મિત્રો, આઈએસએલ. વાઈફાઈ યુક્ત દેશનું પ્રથમ રેલવે સ્ટેશન કયું બન્યું છે? બેંગ્લોર. પચાસ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે મનાવાય છે? એકવીસ જૂન.
એકાવન નંબરનો ક્વેશ્ચન, વર્ષ બે હજાર એકથી બે હજાર અગિયારના સમયગાળા દરમિયાન કુલ વસ્તીમાં સૌથી ઓછો વૃદ્ધિ દર હોય તે રાજ્ય કયું? નાગાલેન્ડ. બાવન, બસ સ્ટેશન પર બસની ઉપરના ભાગે માલ સામાન કોણ ચડાવે છે? તો લાયસન્સ ધારક હમાલ. ટાયર પંચર થાય ત્યારે સ્પેર વ્હીલ શેનાથી બાંધીને ઉતારવું જોઈએ? દોરડાથી. ધારાસભ્યો અને સંસદ સભ્યોને મફત મુસાફરી માટે શું અપાય છે? તો ઓળખ કાર્ડ. અપંગ વ્યક્તિને ઓળખ કાર્ડ કયું ખાતું આપે છે? તો જિલ્લા સમાજ કલ્યાણ કચેરી. છપ્પન, રાષ્ટ્રીય ખેડૂત દિવસ ક્યારે ઉજવાય છે? તો ત્રેવીસ ડિસેમ્બરના દિવસે ભારતના પૂર્વ વડાપ્રધાન અને ખેડૂતોના મસીહા ચૌધરી ચરણસિંહની જન્મ જયંતિના દિવસે ખેડૂત દિવસ ઉજવાય છે. સત્તાવન, રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ચોવીસ ડિસેમ્બરના રોજ. અને વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ ક્યારે ઉજવાય છે? તો પચીસ માર્ચના રોજ. ઓગણસાઠનો ક્વેશ્ચન, પંચમઢી કઈ નદીના કિનારે આવેલ છે? તવા. બન્નીના પ્રખ્યાત ઘાસના મેદાનો કયા જિલ્લામાં થાય છે? કચ્છ. મનુષ્યની ખોપડીમાં કુલ કેટલા હાડકાં હોય છે? તો આઠ. નાણાં પંચના અધ્યક્ષ ઉપરાંત કેટલા સભ્યો હોય છે? ચાર. નેથામા નેર્થમ યોજના તાજેતરમાં કયા રાજ્યમાં લોન્ચ કરી? આંધ્રપ્રદેશમાં. તાજેતરમાં ખેડૂતોનું દેવું માફ કરવા મહારાષ્ટ્ર સરકારે કઈ યોજના મૂકી? મહાત્મા જ્યોતિરાવ ફૂલે ઋણ માફી યોજના શરૂ કરી. પાસઠ, અમેરિકાના ફેડરલ કમ્યુનિકેશન કમિશન એફસીસી ના પ્રથમ મહિલા ચીફ ટેકનોલોજી ઓફિસર કોણ બન્યા? તો મનીષા ઘોષ. છાસઠ, બાંગ્લાદેશ જુનિયર ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ બે હજાર ઓગણીસ કોણ જીત્યું? તો મીરાબા લુવાંગ એ જીત્યો, તેઓ મણિપુરના છે. લા લીગાની શરૂઆત ક્યારે થઈ હતી? ઓગણીસો ઓગણત્રીસમાં. ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતા? સુકુમાર સેન. ઇન્ટરનેશનલ હોકી ફેડરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ચોવીસમાં. આઈપીએલની પ્રથમ મેચ ક્યારે રમાઈ હતી? બે હજાર આઠમાં. એચડીએફસીની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ચોરાણુંમાં. કુલદીપ યાદવનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? ઉત્તર પ્રદેશ. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો નવમાં. ચુંબોતેરમો ક્વેશ્ચન, ટ્રેકી સોફ્ટવેર વિકસાવનાર ઇજનેર કોણ છે? અમિત મિશ્રા. કયું રાજ્ય બારકોડિંગ સોફ્ટવેર ટ્રેકીને અપનાવરા અપનાવનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું? તો હરિયાણા.
કવિ કલાપીનું પૂરું નામ શું છે? તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. ગુજરાત વિધાનસભા કયા મહાનુભાવના નામ ઉપરથી છે? તો વિઠ્ઠલભાઈ પટેલ. ક્રિસમસ દિવસ ક્યારે મનાવાય છે? પચીસ ડિસેમ્બરના રોજ. રાષ્ટ્રીય સુશાસન દિવસ ક્યારે ઉજવાય છે? પચીસ ડિસેમ્બરના રોજ. હવાનું પ્રદૂષણ ઓછું કરવા માટે નાસિક રેલવે સ્ટેશન પર શું કરવામાં આવ્યું? તો ઓક્સિજન પાર્લર ખોલવામાં આવ્યું. એક્યાસી, એફઆઈસીસીઆઈના અધ્યક્ષ કોણ બન્યા? સંગીતા રેડ્ડી. હવે બ્યાસી નંબરનો ક્વેશ્ચન, શ્રેણી છે બે ત્રણ આઠ સત્યાવીસ, જવાબ આવે છે એકસો બાર. તો જોઈ લઈએ કઈ રીતે આ મિશ્ર શ્રેણી છે મિત્રો. બે ગુણ્યા એક વત્તા એક બરાબર ત્રણ, એટલે બેને એક જોડે ગુણવાના અને એક ઉમેરવાના એટલે ત્રણ આવ્યા. પછી ત્રણને બે જોડે ગુણવાના, પછી બે ઉમેરવાના, એટલે કે ત્રણ દુ છ, છ અને બે આઠ આવ્યા. હવે આઠને પાછા ત્રણ જોડે ગુણવાના અને વત્તા ત્રણ, આઠ દુ સોળ, આઠ તારી ચોવીસ, ચોવીસને ત્રણ સત્યાવીસ, અને સત્યાવીસને તમે ચાર જોડે ગુણશો અને પ્લસ ચાર ઉમેરતા જશો તો તમને એકસો બાર જવાબ મળી જશે. આ રીતે મિત્રો એક જોડે ગુણવાનું, બે જોડે, ત્રણ જોડે, ચાર જોડે અને એક એક ઉમેરતા જવાનું, એક બે ત્રણ ને ચાર, આ રીતે સંખ્યા ઉમેરતા જવાનું, જવાબ તમને મળી જશે. ત્યાસી નંબરનો ક્વેશ્ચન, બે દસ ત્રીસ, જવાબ આવે છે અડસઠ. તો જોઈ લઈએ આ શ્રેણીમાં, તો એકનો ઘન પ્લસ એક બરાબર, એટલે એકનો ઘન એટલે એક થાય અને પ્લસ એક એટલે બે. હવે બેનો ઘન પ્લસ બે એટલે બેનો ઘન એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ ને બે દસ આવી ગયા. હવે ત્રણનો ઘન, ત્રણ તારી નવ તારી સત્યાવીસ, સત્યાવીસ ને ત્રણ ત્રીસ. તો આગળ જો આગળ જવાબ લાવવા માટે ચારનો ઘન કરવાનો અને પ્લસ ચાર ઉમેરવાના, તો તમને જવાબ મળી જશે અડસઠ. નેક્સ્ટ શ્રેણી સાત દસ પંદર બાવીસ, જવાબ આવે છે એકત્રીસ. તો સાતમાં ત્રણ ઉમેરો એટલે કે દસ, સાતમાં ત્રણ ઉમેરો એટલે કે દસ, પછી દસમાં પાંચ ઉમેરો એટલે કે પંદર, પંદરમાં સાત ઉમેરો એટલે બાવીસ અને બાવીસમાં નવ ઉમેરો એટલે તમને જવાબ મળી જશે. એટલે કે એકી સંખ્યા એક એક સંખ્યા ઉમેરતા જવાનું હોય છે, ત્રણ પાંચ સાત ને નવ, તો આ રીતે જવાબ મળી જશે. હવે આગળનો ક્વેશ્ચન જોઈએ.
ઈરાને સો ભાષામાં વાત કરી શકતો રોબોટ બનાવ્યો, તેનું નામ શું છે? સુરેના. પાકિસ્તાનના કયા પૂર્વ રાષ્ટ્રપતિને ફાંસીની સજા આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો પરવેઝ મુશર્રફ. પોતાની પ્રથમ વનડે અને ટેસ્ટ મેચમાં સદી મારનાર વિશ્વનો પ્રથમ ખેલાડી કોણ બન્યો છે? આબિદ અલી. અઠ્યાસી, ભારતના આગલા સેના પ્રમુખ કોણ બનશે? મનોજ મુકુંદ નરવણે. તાજેતરમાં કોના દ્વારા વિઝિટર પુરસ્કાર બે હજાર ઓગણીસ આપવામાં આવ્યો? તો રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ દ્વારા. ડબલ્યુઈએફના ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો એકસો બારમો. એકાણું, ભારતમાં આગામી ચીફ આર્મી કોણ હશે? તો મનોજ મુકુંદ નરવાણે. કયા રાજ્યની પોલીસ એફએસએલમાં ટ્રેકી સોફ્ટવેર રજૂ કરનાર પ્રથમ બન્યું? તો હરિયાણા. પંદરમા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? N K Singh. World Economic ફોરમના લિંગ ડિસ્ટિંક્શન ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ કયો છે? તો એકસો બારમો. કેબીપીએસ કેબીપીએસનું આખું નામ શું છે? તો kilobytes per second. Steve Jobs કમ્પ્યુટરની કઈ કંપની સાથે જોડાયેલા હતા? તો એપલ. સત્તાણુંમો ક્વેશ્ચન, એમએસ વર્ડમાં પેજને ઊભું દર્શાવવા કયા વિકલ્પ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? તો પોર્ટ્રેટ. આડું દર્શાવવું હોય તો લેન્ડસ્કેપ અને ઊભું દર્શાવવું હોય તો પોર્ટ્રેટ. કીબોર્ડમાં ડિલીટ કી પ્રેસ કરવાથી કર્સરની કઈ બાજુના અક્ષર દૂર થશે? તો જમણી બાજુના. યુએસબીનું પૂરું નામ શું છે? Universal serial bus. એસએમપીએસનું પૂરું નામ શું છે? Switch mode power supply. તો મિત્રો, આ હતા આપણા આજના મોડેલ પેપરના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.